રીતનું મારા ઠાકોરજીનું સિંહાસન બનીને થઈ ગયું છે તૈયાર. કેમ એટલા પેલા ખીજમાં પછી પાછા આવા બધા હરખાઈ ગયા?
જીરો માર્ક આવ્યો.
તો બપોર જમવા ન આપું, ધારાને જીરો માર્ક આવ્યો હોય ને તો. બોલ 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 બોલ. ધારાને મેકઅપનો શોખ તો સમજો, મોબાઈલમાં જોઈને લે લિપ બામ લગાડે. એવા છે મસ્ત એવા દૂધીના ઢોકળા. તો હાલો ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ધારાબેન વહી ગયા છે નિશાળે ને ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. ને અંજુ બનાવે છે મસ્ત મસાલાવાળી ચા. અંજુ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ઘરના બધા વાસી કામ પડ્યા છે. કેમ કે હમણાં છે ને ઘરના કામનું શેડ્યુલ ફેરફાર કર્યું છે એટલે ને આ શેડ્યુલ મને જરાય ગમતું નથી. મારે કામમાં હમણાં બહુ મોડું થઈ જાય છે, સાડા દસ અગિયાર થઈ જાય વાસી કામ કરીને ફ્રી થાઉં તા. કેમ કે સાહેબ એમ કહે કે હવે નવ વાગ્યામાં તું નવરી થઈ જાય પછી તાર કામ શું હોય, એના કરતાં આરામ આરામથી નિરાંતે ઘરના કામ કરીને તો અગિયાર વાગે સીધી વાસી કામ કરીને રસોઈ જ બનાવવાની, એટલે આપણે બ્રેક જ નહીં.
ચાલ એ નવરું ન બેહાય અંજુ,
નવરું એટલે એવું ન હોય કે વાસી કામ કરીને અગિયાર વાગે ફ્રી થાય પછી સીધી રસોઈ કરવાની. ઘણા બીજા એવા નવીન કામ હોય કે કરવાનું હોય છે. ઘર મનીને બેઠા કયું કામ ન હોય? શું કેવું તમારે બધાની, મને કહેજો જરૂરથી કમેન્ટમાં. અને હિંડોળાની શરૂઆત થઈને એના દસ દી થઈ ગયા, દસમ છે તો સાદા ને સિમ્પલ જ હમણાં તો હિંડોરા થાય છે. એકેય વખત મેં છે ને હિંડોરા નથી કર્યા, હમણાં હિંડોળા પૂરા થઈ જાય.
કાંઈક ને કાંઈક કામ આવી જાય નહીં.
તો હવે આજ કંઈક વિચારવું જોઈએ. તો આમાંથી નવરી થાઉં તો કંઈક તૈયારી કરું ને, એના માટે એક બે કલાકનો ટાઈમ તો જોઈએ ને.
હમ
વિચારવું, ડેકોરેશન કરવું, હિંડોરા શણગારવા. હે સાહેબ?
હમ
તો સારું હાલો, તો હવે રોટલી છે વઘારવું કે હાલશે?
હાલશે હાલશે.
તો હાલો મસ્ત મસાલાવાળી ચા અને રાતની ઠંડી રોટલીનો નાસ્તો છે. તમને બધાને હાલે તો આવી જાવ ચા નાસ્તો કરવા. અમારે તો હાલે, જરૂરી ન હોય ગરમ જોઈએ કા સાહેબ?
હમ
તો હાલો ચા નાસ્તો કરી લઈએ. ચા પણ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે. અને હવે હું તમને બતાવું કાનાજીનું સિંહાસન અમે રવિવારે તૈયાર કર્યું હતું. મેન સાહેબે થયું, સાહેબે થોડીક મદદ કરી.
કેમ કે ધારા હોય એટલે થોડીક મદદની જરૂર પડે આઈડિયા માટે કે ક્યાં કઈ વસ્તુ આપણે સેટ કરવી ને કઈ રીતના ડેકોરેશન કરવું. તો કંઈક આ રીતનું મારા ઠાકોરજીનું સિંહાસન બનીને થઈ ગયું છે તૈયાર. તો કેવું લાગે છે આ સિંહાસન એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. એક વર્ષે સિંહાસન બનીને તૈયાર થયું. ગયા વર્ષે આ ટાઈમે છે ને તૈયારી કરી હતી કશે, એટલે આવું છે જો ટાઈમ મળે ને કામમાંથી ફ્રી થાઉં ત્યારે કંઈક આવા કામ થાય.
હમ
એટલે ઘણા આવા કામ હોય કે જે પેન્ટિંગ પડ્યા, મોતીનું કામ મારું કેટલા ટાઈમ ત્યાં પેન્ટિંગ પડ્યું. જ્યારે મેં ટોડલિયા બનાવ્યા ને ત્યારે નક્કી કર્યું હતું કે લોટી નારિયેલને ફરી પાછા બનાવવા, હજી એમનેમ મોતી પડ્યા છે. ટાઈમ જ નથી રહેતો, આખો દિવસ ક્યાં જાય નહીં ખબર નથી પડતી. તો સારું હાલો, તો કંઈક એવું છે અમારે કાનાજીનું સોરી સિંહાસન જો લાગે ને મસ્ત.
હમ
આવું છે ને તૈયાર લેવા જાય ને તોય ન મળે. અને પાછળ છે ને કપડાની જગ્યાએ આ બાંધણીનું પેપર ચિપકાવી દીધું, એટલે જે આ લાકડું હતું ને દેખાતું હતું એ દેખાય નહીં, લાગે સારું. હવે આમાં સાહેબ એમ કહે છે કે અહીંયા પાછળ છે ને મોરપીંછ રાખી દઈએ બે થી ત્રણ. તો તમારે બધાનું શું કહેવાનું છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે અહીંયા પાછળની સાઈડ ત્રણ મોર મોરપીંછ રાખી દઈએ તો સિંહાસન કેવું લાગશે. તો તમે બધા મને જરૂરથી છે ને કમેન્ટ કરીને કહેજો. તો પાછળ આ બાજુ મોરપીંછ લગાડી દઈએ, નહીંતર આ સિમ્પલ ને સોબર રહેવા દઈએ, બરાબર ને?
હમ
તો સારું હાલો, હજી ઢગલો કપડાં પડ્યા છે ધોવાના, બાકીના બીજા કામ છે. ચા તૈયાર થઈ ગયો છે તો ચા નાસ્તો કરી લઈએ પછી ઘરના વાસી કામની શરૂઆત કરીએ. તો હાલો હવે અત્યારમાં જાજી વાતો નથી કરવી, ઘરના કામ પડ્યા છે. તો હવે તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને બાજુમાં બેલ આઇકન છે ને એને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. એ પ્રેસ કરશો ને તો સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય કે વિડીયો આવી ગયો છે. તો હાલો મળીએ થોડીક વાર રહી. હાલો ફ્રેન્ડ, તો નાસ્તો તૈયાર થઈ ગયો છે. નાસ્તામાં છે રાતની ઠંડી રોટલી અને રોટલીના વઘારિયા. કેમ કે મને રોટલીના વઘારિયા ખાવાનું મન હતું અને સાહેબને બહુ ઓછા ભાવે છે, એટલે સાહેબે ઠંડી રોટલીને ચાનો નાસ્તો કર્યો અને મેં રોટલીના વઘારિયા ખાધા. તો કોને કોને રોટલીના વઘારિયા ભાવે એ મને કહેજો કમેન્ટમાં. અને ધારાએ છે ને બધી દિવાલમાં એકડા બગડા અને ચિત્રકડા દોરી અને દિવાલો બગાડી નાખી છે. હું સાહેબને એ જ કહેતી હતી. તો અમારે છે ને ચા નાસ્તાના ટાઈમે કે જમવાના ટાઈમે જ કંઈ હારી હાતી વાત કે કંઈ કોઈ જરૂરી વાત હોય નહીં થાય. પછી ચા નાસ્તો કર્યો અને મેં બધેથી ખૂણે ખાંચકેથી ઝાપટ ઝૂપટ કરી અને વાયરું. સવારમાં એકવાર વાસી હંજવારી નીકળી જાય, પૂજાવાળા રૂમમાં કચરા પોતા થાય, દીવાબત્તી થાય અને પછી ફરી ચા નાસ્તો કરીને આ રીતના મારે ઝાપટ ઝૂપટ કરીને વારવાનું અને પછી બધે પોતા કરવાના. અને પોતા છે ને અઠવાડિયામાં ત્રણ દિવસ હું બેહીને જ પોતા કરું અને બાકીના દિવસોમાં હું લાકડીથી પોતા કરું. એટલે ઘણી વખત કમેન્ટ આવતું હોય, બેન બેહીને પોતા કરો, લાકડીથી ના કરો. તો સોફાની નીચે છે, બેડ નીચે છે, તો ત્યાં હાથ ન પહોંચે એટલે ફરજિયાત લાકડીથી જ પોતા કરવા પડે.
તો હાલો હવે આ બે રૂમમાં ઓસરીમાં બધે કચરા પોતા કરી લઉં. ને હમણાં તો છે ને માખી મચ્છરનો ત્રાસ એટલો વધી ગયો છે, એટલે આજે તો થોડીક વધારે ફિનાઇલ નાખી અને બધે મેં પોતા કર્યા. અને દિવસમાં બે વખત હું પોતા કરું છું, બપોરે જમી લઈએ ત્યારે અને એક સવારે. તો કચરા પોતા થઈ ગયા, પછી લીધો મેં ચા નાસ્તાના વાસણ. તો વાસણ છે ને ટાણે ટાણે ખાટલી ભરાય છે, નાસ્તો બનાવો કે ન બનાવો વાસણ તો એટલા જ થાય. હું ખબર મારે કેમ એટલા વાસણ થાય નહીં, નહીંતર તો ઝીણા મોટા વાસણ તો હું હાથો હાથ ધોઈ અને રાખી દઉં. વાસણ ઉટકાઈ ગયા પછી મેં અહીંયા એસિડ અને દવા નાખીને અહીંયા સાફ કર્યું, કેમ કે કપડાં વાસણને બધું અહીંયા કરીએ ને એટલે બધો મેલ કદડો અહીંયા ખૂણામાં જ જમા થઈ. અને આ બાજુ ટાંકાની અને દિવાલની લાદી વ્હાઇટ કલરની છે, એટલે હર બીજે દિવસે મારે અહીંયા એસિડને દવા નાખીને સાફ કરવું પડે. તો એ સરસ એવું એસિડ નાખી અને વારી અને ઘસી અને સાફ કરી લીધું ને એટલામાં તો કપડાં મશીનમાં ધોવાઈ ગયા હતા. હાલો હવે કપડાં કાઢી લઈએ બહાર. અને મશીનમાં છે ને આજે મીઠો શોટ આવતો હતો, હું ખબર હવે હું વાંધો હોય સાહેબને વાત કરશું. એટલામાં તો સાહેબે તૈયારી કરી દુકાને જવાની, તો સાહેબ જય શ્રી કૃષ્ણ જય માતાજી કરીને નીકળી ગયા દુકાને. અને મેં આ બાજુ ટીવી ચાલુ કરી, જૂના ગીત આવતા હતા તો ટીવીના સહારે હવે બાકીના કામ કરવાના છે. મને જૂના ગીત સાંભળવા બહુ ગમે. ટીવીનું વોલ્યુમ ફૂલ કરી નાખ્યું, પછી લીધા કપડાં. અને કપડાં બે દિવસના હતા, કાલ કપડાં નહોતા ધોવાના, કાલ અમે બહાર ગયા હતા અને પછી આવીને ટાઈમ વધ્યો નહોતો અને બપોર પછી કપડાં ધોવાનો કોઈ મતલબ નહોતો, એટલે રાખી દીધા હતા. અને અમારા ધારાના છે ને ત્રણ ચાર જોડી કપડાં હોય, દિવસમાં બે વખત તો બદલાવે જ, આ નથી પહેરવા ઓલા પહેરવા, આ નથી પહેરવા ઓલા પહેરવા, એટલે એ કપડાંય ધોવા પડે. નાઇટ ડ્રેસ હોય, ટુવાલ હતા, બીજા કપડાં હતા, એટલે આજે કપડાંય વધારે હતા. ઝીણા મોટા કપડાં હતા ને એ બધાય તો તારવી નીચવી અને છબલું ભરી લીધું. ટુવાલ ને સાહેબના પેન્ટ ને જે જાડા કપડાં હતા ને એ બધાય ધોકાવી છબછબાવીને હરખાથી નીચવી અને પછી મશીનમાં હું ડ્રાયરમાં નાખું. મને છે ને જ્યાં સુધી કપડું ધોકાવું નહીં ત્યાં લગી એમ ન થાય કે મેં કપડાં ધોયા. મશીન છે ને મારે દસ બાર વર્ષ થઈ ગયા, પણ આ મશીનમાં મેં ક્યારેય તારવવા નીચવવાનું કામ નહીં કર્યું. એનું કારણ છે કે મને મશીનમાં બહુ ઓછા ગમે કપડાં ધોવા. અને સાહેબે મને ઘણી વખત ખીજાય કે મેં તને મશીન ખોટું લઈ દીધું, તારા હાથે જ કપડાં ધોવા હતા, મશીન હું કામે લીધું? પણ મશીન ક્યારે કામ આવે? જ્યારે આપણે બીમાર હોય, ક્યાંય જવાનું હોય કે ઇમરજન્સી હોય ત્યારે મશીન બહુ કામ આવે. અને ચોમાસામાં તો ખાસ બહુ કામ આવે કે કપડાં ડ્રાયર થઈ જાય એટલે હુકવવાની ઝંઝટ ઓછી રહે. બે ત્રણ કલાક આપણે અહીંથી અહીંથી કપડાં ફેરવીએ ને તો કપડાં સુકાઈ જાય. એટલે ખાસ કરીને તો મેં ચોમાસા માટે જ મશીન લીધું હતું. બાકીના દિવસે તો આપણે કપડાં હાથે જ ધોવાના. અને હવે તો છે ને પાણીની દયા છે, હવે અમારે છ આઠ મહિના તો કોઈ પાણીનું ટેન્શન નહીં રહે, કેમ કે બોરમાં પાણી આવી ગયું એટલે હવે આ નગરપાલિકાનું પાણી આવે ન આવે કંઈ ટેન્શન નહીં. જ્યારે પણ પાણી ભરવું હોય આ મોટર ચાલુ કરી ને આ ટાંકા ભર્યા. ને નગરપાલિકાનું પાણી છે ને બહુ જ અત્યારે તો ખરાબ આવે છે, કદડો આવે છે, એ પાણીથી નાહવાથી છે ને ખંજવાળ આવે છે, એટલે અમે તો ભરવાનું જ બંધ કરી દીધું છે. તો હાલો કપડાં નીચવાઈ ગયા, તરવાઈ ગયા, મશીનમાં ડ્રાયર કરવા નાખી દીધા છે. અને આ બાજુ જે રસોડાના કપડાં હતા, ચૂંદડી હતી, બધા ધોયા, એટલે એને પહેલાં આપણે દોરીએ સૂકવી દઈએ. અને આજે તડકોય નીકળ્યો છે તો લગભગ આજે તો હાંજ થાય ને તો કપડાં સરસ એવા સુકાઈ જાય. પણ આ તારમાં છે ને કાટ લાગી ગયો છે, તો પહેલાં જ મેં કપડું લઈ અને બે તાર ઘસી અને સાફ કરી નાખ્યા. અને આ દોરી સાફ કરતી હતી ને એટલે મને યાદ આવ્યું કે નાગરવેલનું એક પાન લઈને ખાઈ લઉં, કેમ કે ઉધરસ મને પંદર દિવસથી આ છે કંઈ ફેર નહોતો પડતો અને છેલ્લા ચાર પાંચ દિવસથી હું નાગરવેલનું પાન ખાઉં છું ને તો એનાથી મને ઉધરસમાં ઘણી રાહત છે. એટલે ઘરમાં જ દવા હતી અને હું બહાર ફાફા મારતી હતી. કહેવત છે ને કે કાખમાં છોકરું ગામમાં ઢીંઢોરો, એના જેવું છે. પછી નાગરવેલનું પાન ખાધું એટલામાં તો કપડાં ડ્રાયર થઈ ગયા અને લઈ લીધા. તો હવે જાડા કપડાં છે ને છેલ્લી દોરીમાં સૂકવી દે અને ઝીણા મોટા છે ને સ્ટેન્ડમાં રાખી દે. તો ઘરના કામ એટલા હોય ને, સવારે તમે પાંચ વાગે ઉઠો કે આઠ વાગે ઉઠો, આખો દિવસ આપણો આમાં જ જાય, નવરા જ ન થાય. અને જે કંઈ કામ હોય ને એ આપણે સવારમાં જ હોય. વાસી કામ થઈ જાય ને એટલે એમ થઈ જાય કે નહીં બસ જંગ જીતી ગયા, બધું કામ થઈ ગયું. પછી તો આપણે એટલું કંઈ કામ ન હોય, સવારમાં જ જે હોય ને એ હોય. ઘરની સાફ સફાઈ, દીવાબત્તી પૂજા, ચા નાસ્તાનું, કપડાં બધું. પછી બપોર પછીના ટાઈમમાં તો એટલું કંઈ કામ હોય નહીં. અને હમણાં વાત માનશો, મારા ગોરધનનો છે ને ત્રણ દિવસ ત્યાં કન્ટિન્યુ ફોન આવે છે. દિવસમાં ત્રણથી ચાર વખત ફોન આવે, વિડીયો કોલ કરે, અંજુફુઈ ક્યારે આવશો, અંજુફુઈ કાલ આવજો, અંજુફુઈ સાંજે આવજો. કેમ કે ચારથી પાંચ દિવસ થાય ને એટલે મારા ગોરધનને ફૂઈ સાંભળે અને ફૂઈને ગોરધન સાંભળે, પણ ત્યાં જવાનો ટાઈમ નથી મળતો. હું પૂનમને દિવસે ગઈ હતી, આખો દિવસ રોકાણી હતી, એ પછી ટાઈમ નથી મળ્યો જવાનો. ફોન આવતો હોય ફોનમાં વાત કરી લઈએ, વિડીયો કોલ કરી લઈએ, એટલે એમ થઈ જાય કે હવે નથી જવું. પણ મને જ ટાઈમ નથી મળતો. ઘરના કામમાંથી નવરી થાવ તો જાઉં ને, મારે ઝારા કચરા કરવા છે, ફ્રીજ સાફ કરવું છે, પંદર દિવસ થઈ ગયા ફ્રીજ સાફ નથી કર્યું એને, તો એનોય ટાઈમ નથી મળતો. આખો દી કામ કામ ને કામ, એટલું કામ હોય ને કે એની વાત પૂછોમાં. ક્યારેક એવું થાય કે મારા જ ઘરમાં એટલું કામ હોય કે તમારા ઘરમાં કામ હોય, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આજ મેં છે ને સવારથી લઈ હું આખું રૂટીન તમારી હારે શેર કર્યું કે સવારથી લઈને બપોરની રસોઈ લગીનું મારું રૂટીન કેવું હોય નહીં. ને હમણાં થોડુંક રૂટીનમાં ફેરફાર થઈ ગયો છે. કાલથી તો મારું જે જૂનું રૂટીન હતું ને એ જ મારે ફોલો કરવાનું છે, એટલે ટાઈમ ટુ ટાઈમ નવરી થઈ જાઉં અને થોડોક એવો ટાઈમ પણ મળે મારા માટે, તો કંઈ બીજું કામ કરવું હોય તો એ થાય અને બે કલાક બે ઘડી મને પણ આરામ મળે. તો હાલો કપડાં સુકવાઈ ગયા છે અને પછી લીધું મેં ફરિયાનું કામ. ને આ બીજી વખત ફરિયું વારું છું. આખા દિવસમાં પાંચ છ વખત તો મારે ફરિયું જ વારવાનું, કેમ કે ઝાડવા છે, મિની ગાર્ડન છે, એટલે તો પાંદડા ફૂલ બધું ખરે એટલે વારવું જ પડે. અને કોઈ પણ અમારા ઘરે આવે એટલે ડેલીમાંથી જ એન્ટ્રી કરે અને સીધું ફરિયું જ દેખાય. જો ફરિયામાં કચરો હોય ને તો એમ મને એવું લાગે પર્સનલી કે કોઈ એમ કહે કે આ બાઈ ફરિયું નહીં વારતી હોય, ચોખ્ખું નહીં રાખતી હોય, પણ હું દિવસમાં ચારથી પાંચ વખત ફરિયું વારું. પણ કંઈ નહીં, હાલો જે મિની ગાર્ડન છે આ પ્રોબ્લેમ રહેવાની જ છે. અને બસ કપડાં સૂકવી લીધા, ફરિયા વારી લીધા ને એટલામાં તો કળિયુગની રાણીએ રજા લઈ લીધી હતી, લાઇટ વહી ગઈ હતી. પછી લીધું રસોઈનું કામ, ફ્રીજમાંથી શાકભાજી લીધું અને દસ મિનિટ પહેલાં મેં ચોખા પલાળીને રાખ્યા હતા, તો ચોખા ધોઈ અને મેં ઓરી દીધા. ભાત ચડે ને એટલી વારમાં શાક સંભારા સુધારીને તૈયાર કરી લઉં, કેમ કે જ્યારે પણ હું દાળ ભાત બનાવું ને એટલે દસ મિનિટ પહેલાં દાળ ચોખા પલાળી દઉં, એટલે ગેસે ઓછો બરે, ટાઈમે ઓછો જોઈએ અને જલ્દી બની જાય. તો હાલો ભાત થાય ને એટલી વારમાં આપણે શાક સંભારા સુધારીને તૈયાર કરી લઈએ. તો આજનું આ મારું રૂટીન તમને કેવું લાગ્યું ને મારો વિડીયો કેવો લાગ્યો ને મારા જે વાત અને મારા વિચાર હતા એ તમને કેવા લાગ્યા ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે ફટાફટ બપોરની રસોઈ બનાવી લઈએ, હમણાં મારે મીઠુડી આવી જાય. ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. કેમ બે આવા બધા ખીજમાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સરપ્રાઈઝ કરે સરપ્રાઈઝ. જય માતાજી.
ધારાને કહો
જય શ્રી કૃષ્ણ,
કેમ એટલા પેલા ખીજમાં પછી પાછા આવા બધા હરખાઈ ગયા? પેપર આવ્યું. આ પેપરનું ઓલું આવે કે દી અને પેપર આવે કઈ ખબર નથી પડતી.
તું જોઈ લે,
મેસેજ આવે શનિવારનો ને પેપર હજી પરમ દી આવ્યું હતું.
મારે ઝીરો જ માર્ક આવ્યો.
ઝીરો માર્ક આવ્યો.
તો બપોર જમવા ન આપું, ધારાને જીરો માર્ક આવ્યો હોય ને તો. બોલ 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 બોલ.
પચીસમાંથી પચીસ.
ઓહો હો, હા, એટલે એવા ખીજાતા ખીજાતા આવ્યા હતા. શેનું પેપર હતું? ગુજરાતીનું. વાહ સરસ, લ્યો. તો બપોરે છે ને તારું મનપસંદ બનાવ્યું જમવાનું. લાઇટે હમણાં જ આવી, લાઇટ કયું નહીં વહી ગઈ હતી.
લાઈટ વહી ગઈ ત્યાં.
શું બનાવ્યું હોય છે કહી દે હાલ.
બટાટાનું શાક,
બસ બટેટા સિવાય ક્યાં તમને બાપ દીકરીને કઈ દેખાય છે? હાલો, સવા બાર વાગી ગયા છે, હજી મારે રોટલી કરવી છે અને કઢીનો વઘાર કરવો છે.
શીપલું શાક.
કઢી.
કઢી તો હું બનાવ્યું હોય છે કહી દે હાલ. મેં બનાવ્યું છે મસ્ત મસાલા ભીંડી. બસ હું કહું પંખો કેમ હાવ આમ શાંત છે? સાહેબ આવ્યા નથી, પંખો ચાલુ થયો નથી, હું એમને બેઠી હતી કઈ ગરમીનો. તો હાલો, હજી મારે રોટલી કરવી છે. મસ્ત એવી ભીંડીનો વઘાર કર્યો છે. તમારા ધારાબેનનું ફેવરેટ છે શાક. લે, હું તો કહું પાછી વહી ગઈ લાઈટ. તો જો મસાલા ભીંડી મસ્ત એવી થઈ ગઈ છે અને કઢી ઉકાળીને તૈયાર કરી લીધી. ચાલો હવે મસ્ત મીઠો લીમડો મૂકી અને વઘાર કરીએ કઢીનો. કા બેન? તો હાલો સાહેબ, તમે કઈ આવો?
આ
કેટલું મોડું થઈ ગયું હતું કામમાં. ઓ હાવ થાકીને તે અને મશીનમાં શોટ આવે સાહેબ, અમારા મશીનમાં શોટ આવે છે, મીઠો શોટ. પછી પીન કાઢી, ચંપલ પહેરીને પછી કપડાં મશીનમાંથી કાઢ્યા. ધ્યાન રાખવું પડશે. સારું હાલો, તો ફટાફટ રોટલી બનાવી લો, કઢીનો વઘાર કરી લો, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો, બાય બાય.
જય માતાજી. બાય બાય નહીં. શું કરે તારા? ચાલ તારે લિપ બામ લગાડીને અત્યારે તારાને મેકઅપનો શોખ તો સમજો, મોબાઈલમાં જોઈને લે લિપ બામ લગાડે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ ને પાંચનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે કઢી, ભાત, મસાલા ભીંડી, ગાજર મરચાનો સંભારો અને રોટલી. તો આ છે આજ અમારા બપોરનું મેનુ. અને ધારાબેને છે ને બપોરા કરી લીધા છે, કેમ કે ધારાને ભૂખ લાગી હતી, તો મારે ને સાહેબને બપોરા કરવાના છે. તો આવી જાઓ તમે બધા બપોરા કરવાના. છાશ પીવાનું મન નથી, કેમ કે કાલ છે ને હું વરસાદમાં પલરી, બે ત્રણ વખત ઠંડા પાણીએ નાય, તો આજ તમારું માથું દુખે ને પગમાં એવી કરતર થાય ને કે એની વાત જવા દો.
ખબર છે?
આજે શું કર્યું ખબર છે? ધારાએ ગરમ ગરમ છે ને એક વાટકો કઢી દીધો. તો સારું હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ.
એક
તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ચાર વાગ્યાનો. ધારાબેન હજી સૂતા છે, સાહેબ દુકાને નીકળી ગયા છે અને મારે હવે સજાવવા છે કાનાજીના હિંડોળા. તો હાલો પહેલાં કાનાજીના હિંડોળા સજાવી લઈએ, કાનાજીને ઝુલાવી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો હાલો ફટાફટ પહેલાં હિંડોળા તૈયાર કરી લઉં ને પછી આપણે કરશું રોંઢાના કામ. એટલામાં તો ધારાબેને ઉઠી જાય ને પછી કરાવીશ એને હોમવર્ક. તો હાલો હિંડોળા સજાવી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અડધી પોણી કલાકની મહેનત બાદ કાનાજીના હિંડોળા સજાવીને તૈયાર કરી દીધા છે અને કાનાજીને હિંડોળામાં બિરાજમાન કરી દીધા છે. તો ધારાબેન અત્યારે કાનાજીને ઝુલાવે છે. તો આજે બનાવ્યા છે મેં નાગરવેલના પાનના હિંડોળા. તો ટાઈમ ઓછો હતો એટલે એટલું બધું ફિનિશિંગ નથી, પણ દસ દિવસથી આ હમણાં હિંડોળા સાદા જ હતા અને સાદા ઝુલાવતા હતા, એટલે આજે મેં સરસ એવા નાગરવેલના પાનના હિંડોળા સજાવ્યા છે. તો તમે પણ કાનાજીના દર્શન કરી લ્યો અને પછી પણ કમેન્ટમાં કહેજો કે આ હિંડોળા કેવા થયા છે. તો સરસ એવા કાનાજીના હિંડોળા થઈ ગયા છે તૈયાર. તો હાલો કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હું પણ કાનાજીને ઝુલાવી લઉં, દર્શન કરી લઉં ને પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને ધારાબેન બેસી ગયા છે હોમવર્ક લઈને. તો હાલો હવે ધારાને હોમવર્ક કરાવી લઉં ને પછી વિચારીએ કે રાતની રસોઈમાં હું બનાવું. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
હવે તો હવે તો મારા અક્ષર મસ્ત થતા જાય.
હે સારું, હાલો તો ફટાફટ હોમવર્ક કરી લ્યો.
પહેલા હે ને બહુ એને એક વખત લખ્યું હતું ને નો આવ્યા એટલે હવે.
હમ ફરી પાછું લખ્યું.
હમ.
સારું, હાલો તો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા આઠ વાગ્યાનો ને હમણાં સાત સવા સાતે વરસાદનો રેડો આવ્યો હતો, તે ફટાફટ બધા કપડાં લઈને જો ચારે બાજુ સૂકવી દીધા. અડધા સુકાણા ને અડધા ભીના છે ને એટલે સ્ટેન્ડમાં રાખી દીધા. અને ધારાબેનનું હોમવર્ક થઈ ગયું છે ને બેસી ગયા છે કાર્ટૂન જોવા. તો ધારા કાર્ટૂન જોવે છે ને અત્યારે મેં રાતની રસોઈમાં બનાવ્યા છે મસ્ત એવા દૂધીના ઢોકળા. તો હાલો, ઢોકળા તૈયાર થઈ ગયા છે, તો હવે આને આપણે સ્ટીમ કરવા રાખી દઈએ. આંધણી થઈ ગયું છે અને સાહેબ આવશે ને પછી આપણે ઢોકળાનો વઘાર કરશું. તો હાલો, ઢોકળા સ્ટીમ થઈને ત્યાં સુધી રસિયા ઢોકળાનો મસાલો તૈયાર કરી લઉં. રોજની રામાયણ છે કે રાતના જમવામાં શું બનાવવું, બપોરે શું બનાવવું. હમણાં ઘણા દિવસથી નહોતા બનાવ્યા, તો મેં કીધું દૂધી પડી હતી અડધી, તો દૂધીના ઢોકળા બનાવી નાખ્યા. ચાલો, ઢોકળા સ્ટીમ થઈ જાય ને એટલી વારમાં તો સાહેબ આવી જાય. હમણાં તો સાહેબ વહેલા આવી જાય છે, આઠ સાડા આઠ વાગે તો સાહેબ આવી જાય. તો સાહેબ આવશે પછી આપણે ઢોકળાનો વઘાર કરશું. તો હાલો મળીએ થોડીક વાર રહીને.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ ને દસનો ને વ્યારામાં બનાવે છે અંજુ દૂધીના ઢોકળા.
બનાવે છે ને બની ગયા.
બની ગયા.
હા, આ બાજુ રસિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ બાજુ સાહેબને ધારા હાટું થઈને મસ્ત મસાલાવાળી ચા, અને અહીંયા છે મસ્ત એવા ડ્રાય ઢોકળા. તો આ ધારાના સાહેબના ફેવરેટ છે ને આ ઢોકળા મારા ફેવરેટ છે. તો તમને આમાંથી કયા ઢોકળા ભાવે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો બસ થાળી તૈયાર કરીએ ને વ્યારા કરવા બેસીએ ને એટલી જ વાર. ભૂખે જોરદાર લાગી છે ને ઘણા દિવસ પછી આ ઢોકળા બનાવ્યા છે કા સાહેબ?
હમ.
તો ગરમ ગરમ ઢોકળા ખાવાની મજા જ કંઈક અલગ હોય. તો કોને કોને ભાવે છે ઢોકળા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજના હિંડોળા તમને કેવા લાગ્યા ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હવે એક દી મૂકીને એક દી છે ને આપણે અલગ અલગ હિંડોળા કરશું, કેમ કે ટાઈમ જાય છે, આવતો નથી. દસ દી તો વયા ગયા છે હિંડોળાના, તો હવે આપણી પાસે ગઈના દિવસ છે, તો જેટલા થાય ને એટલા શક્ય હિંડોળા ને ડેકોરેશન કરશું ને તમારી એને શેર કરશું ને તમને દર્શન કરાવીશ. તો તમે ક્યાં ક્યાં હિંડોળા કરો છો ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો હવે વાતો નથી કરવી, ઢોકળા થઈ ગયા છે તૈયાર, તો આપણે લીલા ધાણાથી કરી દઈએ અને ગાર્નિશ ને બેસી જઈએ જમવા. ને આ જ વાત ઉપર કોને કોને ઢોકળા ભાવે છે એ પણ મને જરૂરથી કહેજો. અને આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો નાનકડો એવો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હાલો ધારાબેન.